હારું, ઘણા દિવસથી જાનુને ફોન નહીં કર્યો. આજે ભણવા આવે છે કે નહીં આવતી કોલેજમાં? હવે ફોન કરી દેવા દે આજે. હાલો જાનુ, આજે કોલેજમાં આવે છે કે નહીં આવતી? હે?
મેં તો ભણેલી જાણી ને આને પ્રેમ કરેલો. આ તો અભણ થમ્સઅપ હે. આને તો ગાડીનું બોર્ડ વાંચતા નહીં આવડે, ઢેગલા ગણતા નહીં આવડે. આ તો આ પોરી મને નહીં ગમે. આ પોરી મને ગમે જ નહીં.
આ પોયરી મને ગમે જ નહીં, આ પોયરી મને ગમે જ નહીં. તું ફોન મૂકી દે, ફોન મૂકી દે, તું ફોન મૂકી જ દે.
સાલી ઠેકડી, જાણે ભણવા નહીં આવતી, મારું પણ ભણવાનું બગાડે.
ચાલી ટેકડી, તને ભણવાની આવતી, મારું પણ ભણવાનું બગાડ.
આ
તો કેટલા છે? કેવું છે અવલ?
નીમડે વાળું
હે ને અવલ છે કહી દીધો તે કોણ હતું તને પાર્લર હતો ને?
પણ નીમડે વાળું, નીમડે વાળું જ કહું ને.
હે, તે કોલેજ જાય કે?
કોલેજ યાર મારે સેટિંગ નહીં આવતું, શું કરું?
હે, હા, મુની જતા પણ તોર જવાનું લાગે કશું નોકરી લાગે. મેં જતલો પણ મારે મારે બંધ હોઈ ગયું ને.
આમ સેટિંગ વગર હું તઈ મેં પાપણો ઝાટકું બીજો કન
આપણે પણ જવાનું લાગે, કદાચ નહીં મેળ પડી જાય બીજો બીજો વાર વાર.
બીજો મેળ નહીં પાડવાનો. મારે એ આવે ને તે જ જવાનું છે, નહીં તો છે ને જવાનું નહીં. આ વર્ષો વીતી જવાનો, કોલેજ જવાનું જવાનું કરીને તો હમણાં જવાનું નહીં.
એવું છે કે નહીં?
કોલેજ ભણવા જતી નથી, જવા દેતી નથી, એમાં મન પોયરી ગમતી નથી.
ઉભો રહે, ઉભો રહે. તાર મમ્મી કઈ છે? તાર મમ્મી કઈ છે? નહીં ગમતી કે?
એમ નહીં, એમ નહીં, એમ તને ખાલી સમજાવતેલો એમ.
હા.
નહીં નહીં યાર, તને ખાલી સમજાડતેલો મેં. હે હા,
હે, મેં તો અહીંયા મમ્મી છે નહીં, તું મમ્મીને કે
તું યાર એ બધું વચમાં લાવવાનું નહીં કરે. હા, એ લીધે આવતી નહીં. પછી મેં તઈ જઈને શું કર્યું કે તઈ જઈને હું પોપણો ઝાટકો બીજો આમ કન.
તો તું પોરીને લીધા જાય કોલેજમાં? હે, બહાના પૈસા વાપરી વાપરીને પાર બહાના નિમા ઉખેડ નાખવાના તો હું. હે, અહીંયા જ કોલેજમાં તો નામ પાડો, ત્યાંથી પોરી ખાવા તો નવરા.
એટલે એમ નહીં, એમ નહીં, એટલે છે ને તઈ યાર માલ તો જોઈએ ને યાર, માલ હોય તો કંઈક ભણવાની મજા આવે. આમ તો તઈ યાર ન્યાયના શિક્ષક બી છે ને આખી તમે ભણાઈ ભણાઈ દિમાગ તપાઈ નાખે, તઈ ઠંડુ કરવા વાળી જોઈએ ને એક તઈ.
અલા, પણ આપણે પૈસા બગાડીને જે ખબર પડે તને? હે, કોલેજમાં જાય ને તો પૈસા આપણા બહાના બગાડીએ, જાતે કમાય ને તે ખબર પડે.
જાતે જ હું ગયો નહીં એટલે ખબર નહીં, પણ છે ને યાર નહીં આવે ને તો સુધી મેં નહીં જાઉં, એટલે કોલેજમાં નહીં જાઉં.
કોલેજ ભણવા જતી નથી હેલો કરી કરીને તો હું રહી ગયેલા છે, ભણવાનું બધું બગાડ નાખ્યું તો હું.
પણ એ નહીં આવતી, મન નહીં લાગતું, નહીં જતા રહ્યા.
નવરા ભણવાનું બગાડે તો હું. હે, એ ખર્ચા કરીને જવાના આપણે ભણવા.
પણ એ નહીં આવતી તે મારે મને જ નહીં લાગતું, એટલે મને ભણવાનું મગજ ચાલતું નહીં. આખી દાડી યાર શિક્ષક કચ કચ કરીને યાર મગજ બગાડે.
અને કોલેજ ભણવા જતી ને એ નહીં આવે તો નહીં આવે તો તારે તારું કરવાનું હોય ને.
તું યાર જતો રહી અહીંયા તો, હો. મારે યાર દિમાગ ખરાબ કરી નાખશે, નહીં તો પછી શિક્ષક નો ગુસ્સો તારા ઉપર.
આખા
ગમના ને મારા બાપા ને બધા મને સમજાવી ચૂકલા છે, હાવ તું મને સમજાડી દે ચાલ.
હા હા, એ મહેશ રાઠવા સમજાવે તને સમજાઈ જ જાય. હા ને?
સમજણ આપું તું સમજી જા, એને નથી પડી તારી મોની જા.
એ ગંડી, એ ગંડી.
સમજણ આપું તું સમજી જા, એને નથી પડી તારી મોની જા.
હા
પડી ભાઈ, હા? મને યાર બધા સમજાય તોય નહીં સમજણ પડી, તું સમજાડી ને તો જરીક સમજણ તો પડી.
હા, મેં સમજાવું સમજણ પડી જ જાય.
હા હા, પડી ખરી. હવે એને નથી પડી તો મેં યાર પીછો કરીને શું કર્યું યાર કે.
હા, રોજ કોલેજ જ જાવ.
હા હા, કોલેજમાં જવાનું પાક્કું.
હા.
હાવ હા યાર, એ યાર લુચ્ચે આમ છે, મારા પૈસા બરબાદ કરી નાખ્યા. હાવ એવી મેં ખોટ નહીં ખમ અને આવી ભૂલ કોઈ દિવસ કરું નહીં અને કરતો હોય એને બી નહીં કરવા દઉં.
હમ. હા, નહીં તો પાડી.
હા હા, વાંધો નહીં ભાઈ, તું યાર મહેશભાઈ સમજાડી ખરું.
હા, સમજણ તો પડી ને?
હા, પડી ગઈ.
તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ચલો મિત્રો, પેલું આપણે પેલું નીચે વીડિયો નીચે પેલું લાલ લાલ નહીં આવતું, એને કાળું કાળું કરી દેજો ને, બસ એટલું તમારે.
અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં પણ લખી દેજો.